વાર્તા સાંભળવી છે? કેવી વાર્તા? મસ્તીની. ચાલો, જો વાર્તા મસ્તીની જ હોય પણ એને બરાબર ધ્યાનથી સાંભળીએ ને તો બહુ મસ્તીની લાગે. જો રેન્સીબેન, એક સરસ મજાનું મોટું જંગલ હતું ને, આ જંગલમાં કેટલા બધા પ્રાણીઓ, પક્ષીઓ રહેતા હતા. અને ભાઈ, જંગલમાં તો બહુ ઝાડ હોય ને, તો ઝાડ ઉપર, ઝાડની ડાળી પર કેટલા બધા પક્ષીનો માળો હોય, હોય ને? આ જંગલમાં એક દિવસ એક વાઘ આવ્યો. જો આ વાઘ છે ને, એ આ જંગલનો નહોતો, બીજી જગ્યાએથી આવ્યો હતો. આ વાઘ છે ને એ સૈનિક હતો. સૈનિક તમે જોયો છે ને ટીવીમાં? આવો સૈનિક એટલે કેમ બેઠો હોય ભાઈ? ટટ્ટાર. એ ચાલે તોય કેમ ચાલે? ટટ્ટાર. આવો એકદમ મસ્ત તાકાતવાળો ટટ્ટાર રહેતો એક વાઘ આવ્યો ને, તો વાઘભાઈ જંગલમાં, વાઘભાઈ રિટાયર્ડ થઈ ગયા હતા, એટલે કે હવે એને સૈનિકની નોકરી પૂરી થઈ ગઈ હતી, એટલે એ આવ્યા જંગલમાં રહેવા માટે. તો આ વાઘભાઈ છે ને, એણે જંગલમાં આવીને શું જોયું કે એક ઝાડ ઉપર કેટલા બધા વાંદરા બેઠા છે. ઓ બાપા! અને એક વાંદરો આમ મોઢું રાખીને, એક વાંદરો આમ મોઢું રાખીને, એકનું પૂંછડું આમ, એકનું પૂંછડું આમ, એક ટીંગાતો હતો, બોલો, ઝાડી ડાળીએ લટકતો હતો. એક વાંદરો છે ને એના મમ્મીના ખોળામાં બેઠો હતો અને એક વાંદરો તો ભાઈ માથામાંથી વીણી વીણીને કંઈક ખાતો હતો. તો આવું બધું બેઠા હતા ને, એટલે આ વાઘભાઈ છે ને એ તો ભાઈ સૈનિક હતા, એને કંઈ આવું ગમે નહીં. એને તો એકદમ આમ ટટ્ટાર એવા ગમે બધા, ઢીલા પોચા ગેંગા ફેંગા ગમે નહીં. એટલે વાઘભાઈ તો એક રાડ પાડી કેલા, હે વાંદરા! ત્યાં તો બધા વાંદરા કોણ છે બી ગયા. આ વાઘભાઈને જોઈને બધા એવા બીવા માંડ્યા, ધ્રુજવા માંડ્યા, નાના બચ્ચા તો રોવા માંડ્યા, મમ્મી. તો બધા જોઈને વાંદરા, બોલા વાઘભાઈ કીધું, એલા એ વાંદરા, લાઈનમાં બેસતા નથી આવડતું? આડાવડા બેઠા છો? હાલો બધા એક બાજુ મોઢા રાખીને, એક બાજુ પૂંછડા રાખીને બેસી જાઓ એક ડાળી ઉપર. એક આમ, એક આમ, એક આમ, ચારે બાજુ વેરાઈ ગયા. ત્યાં તો બધા વાંદરા પટ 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 કરતા લાઈનમાં બેસી ગયા ડાળી ઉપર, બોલો. અને બધો આમ હજળ, હલતા નહીં, જ્યારે જોઈ ત્યારે ઠેકડા જ મારતા હોય.
બરાબર બેસો શાંતિથી. બધા વાંદરા એમ કરી અને ભાઈ આમ હજડબમ બેસી ગયા. વાઘભાઈ કે જ્યારે જો ત્યારે આમ જ બેઠેલા હોવા જોવે. વાઘ તો રાજી થઈ ગયો, જોયું? પાછો વાઘ સૈનિક, એના હાથમાં તો ભાઈ બંદૂક, એટલે બધા બીવે. બીજે દિવસે વાઘભાઈ આમ આટો મારવા ગયા ને તો તો ભાઈ દેકારો દેકારો દેકારો. સવારના પોરમાં વાઘભાઈ તો કસરત કરવા ગયેલા વહેલા જાગીને, ત્યાં તો સવારમાં બધા પક્ષી એવો દેકારો કરે, એવો દેકારો કરે, કલબલ કલબલ કલબલ, ચી ચી ચી, કુ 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 કુ, લે કેવો અવાજ આવે, કેવો અવાજ આવે. એટલે વાઘભાઈનું તો માથું પાકી ગયું, એવું માથું પાકી ગયું ને પછી એને કીધું, ઓ ભગવાન, એલા એ પંખીડા. તો તો બધા પંખી બીવા માંડ્યા, બધા ધ્રુજવા માંડ્યા. કબૂતર તો બિચારું ધ્રુજે ધ્રુજે. અને પછી બધાએ આમ જોયું, કોણ છે આ રાડ કોણે પાડી? ત્યાં તો વાઘભાઈ બંદૂક લઈને ઉભેલા. ખબરદાર અવાજ કર્યો છે તો, દેકારો કર્યો છે તો. અને આ શું, આખા ઝાડ ઉપર જ્યાં ત્યાં જેમ ફાવે એમ બધા પક્ષી બેસી ગયા. ચાલો છેલ્લી ડાળ ઉપર પોપટ બેસે, વચ્ચેની ડાળ ઉપર કાગડા બેસે, નીચેની ડાળ ઉપર કબૂતર બેસે, આ બાજુ બધી ચકલી બેસે, આ બાજુ બધી બીજા પક્ષી, ભાત ભાતના બધાને જુદી જુદી ડાળી આપી દીધી. જ્યારે જોઉં ત્યારે જે લાઈનમાં કીધું છે એ જ ડાળી ઉપર બધા બેઠેલા હોવા જોવે. આડા અવળા થઈ ગયા, એક આમ બેઠો, એક આમ બેઠો, કલબલ કલબલ દેકારો કરી મૂક્યો. એમ કરી અને વાઘભાઈ તો એવા ખીજાણા ને બધા પક્ષી થર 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 ધ્રુજે અને બેસી ગયા ફટ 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 લાઈનમાં, મોઢા બંધ કરી દીધા. એકદમ શાંતિ થઈ ગઈ. આમ જ શાંતિ હોવી જોવે. દેકારો કરી મૂક્યો આખા જંગલમાં. તો બધા પક્ષી તો આમ બિચારા બેસી ગયા. પછી વાઘભાઈ ત્રીજે દિવસે પાછા આમ આટો મારવા ગયા, લાય ઓલી બાજુ જઈ આવું ભાઈ, ત્યાં શું છે? એટલે જેવા વાઘભાઈ ત્યાં ગયા ને ત્યાં તો ઘેટાન બકરાન બધું ચરવા આવેલું. ગામડેથી, બાજુનું ગામ હતું ને ત્યાંથી ચરવા આવે ઘેટાન બકરાન ગાયુન ખૂટિયાન. તો ઘેટાન બકરા આડાઅવળા ચરે એટલે વાઘને એવો ગુસ્સો આવ્યો, એવો ગુસ્સો આવ્યો ને એટલે એક રાડ પાડીને કે એ ઘેટા બકરા. ત્યાં તો ઘેટા બકરા બી, ઘેટા તો ભાઈ થર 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 ધ્રુજે. ઘેટા તો બીવે બહુ, બીકણા બહુ હોય ને, એટલે ઘેટા ભાઈ તો આમ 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 બીવે અને બકરા ને બધા આમ હામું હામું જોઈ રહ્યા, આ કોણ છે? એટલે ઘેટાભાઈ શું કર્યું, આમ ઊભા રહી ગયા ને એટલે વાઘભાઈ કીધું કે જો ઘેટાભાઈ બકરાભાઈ, અમારા જંગલમાં ચરવા આવવું હોય તો પેલા લાઈનમાં આવવાનું, બે બે લાઈનમાં આવવાનું, બે ઘેટાની લાઈન, બે બકરાની લાઈન, એની પાછળ બધી લાઈન. ત્યાં તો ઘેટા ને બકરા હા, અને બે બે તો કરવાનું જ નહીં, મૂંગા મૂંગા આવીને ચરીને વહી જવાનું. આખું જંગલને ભરી મૂક્યું દેકારો કરી કરીને. એટલે ઘેટા ને બકરા તો બિચારા લાઈનમાં એક દો એક દો કરતા કરતા વૈયા ગયા કે હાલો અહીંયા કોણ ચરે.
એમ કરતા કરતા ઘેટા ને બકરા વહી. બીજે ત્રીજે ચોથે દિવસે પાછા વાઘભાઈ છે ને આમ આંટો મારવા ગયા. એમ બધે આંટો મારે ને આખા જંગલને સુધારી દેવાનું છે, બધાને લાઈનમાં ચાલવાનું, લાઈનમાં બેસવાનું, લાઈનમાં સુવાનું, બધું કરી દેવાનું છે, આખા જંગલના પ્રાણીઓને શીખવાડી દેવાનું છે. એમ સિંહ વાઘભાઈ તો રાજી થઈ ગયા. પછી તો ભાઈ બધા પ્રાણી બી ગયા કે આ વાઘ એક જંગલમાં આવ્યો છે ને, શાંતિથી રમવા. વાંદરા તો કે અમને ઠેકડાય ન મારવા દે, અમને તો લટકવાય નથી દેતા, આડાઅવળા બેસવાય નથી દેતા. પક્ષી કે અમને તો ગીતય ગાવા નથી દેતા, હાલો આપણે જંગલમાં રહેવું જ નથી, બધા ભાગી જાય. તો બધા પ્રાણી ને પક્ષી જાતા હતા ને જંગલની બહાર, ત્યાં એક ઝાડ ઉપર એક ઘુવડ દાદા હતા, ઘુવડ દાદા. એ શું કે, એલા એ બધા તમે ક્યાં ભાગ્યા? કે અમારે અહીં રહેવું જ નથી, આ એક વાંદરાભાઈ આવ્યા, ઓલા વાઘભાઈ આવ્યા છે ને બંદૂક લઈને, તો બહુ બીક લાગે છે. ઘુવડભાઈ કે એનાથી બીવાય નહીં, અને કાંઈ આપણું જંગલ છોડીને આપણે ભાગી જવાય? આપણે એને ભગાડાય અને આપણે તો આપણા જંગલમાં શાંતિથી રહેવાય. પછી વાઘભાઈ શું ઓલા બધા પ્રાણીઓ અને પક્ષીઓએ કીધું કે પણ એના હાથમાં બંદૂક છે, શું કરવું અમારે? એટલે ઘુવડ દાદા બહુ બુદ્ધિશાળી હતા, એણે કીધું અહીંયા આવો, એક મસ્ત આઈડિયા આપું. એટલે એક વાંદરાભાઈને આ ઘુવડ દાદા પાસે ગયા અને કાનમાં એક સરસ મજાની કરીને વાર્તા કરી, વાત કરી, આઈડિયા આપી. હા, વાંદરાભાઈ તો રાજી થઈ ગયા, વાહ મજા આવશે, હાલો હાલો બધા પક્ષીને પ્રાણી પાછા ભાગો. પછી જેવા ચોથે પાંચમે દિવસે વાઘભાઈ આંટો મારવા નીકળ્યા ને જંગલમાં ચેક કરવા કે કોણ તોફાન કરે છે, ત્યાં બધા આમ લાઈનમાં બેસી ગયા. તો વાઘ કે જોયું ને, આખા જંગલમાં બધાને બેસતા શીખવાડી દીધું ને. ત્યાં તો એક વાંદરાભાઈ હતા ને બોલ્યા, હા અમને તો શીખવાડ્યું, આમ જાઓ નદી કાંઠે ખબર પડે. કે હે, હું છે નદી કાંઠે? તમે જાઓ ને જોઈ આવો ને, મને શું ખબર. ત્યાં તો વાઘભાઈ બંદૂક લઈને હાલ નદી કાંઠે તો જવાનું જ રહી ગયું એમ કરીને આંટો મારવા ગયા ને, ત્યાં એક મગર પાણીમાં, એક મગર નદીની બહાર, એક અડધું બહાર, એક અડધું અંદર, એક આમ આળોટે ધૂળમાં. એટલે વાઘભાઈને તો એવો ગુસ્સો આવ્યો કે એ મગરિયા, આમ રહેવાનું હોય? પાણીમાં રહ્યો કા બહાર રહ્યો, સરસ લાઈનમાં બેસો, એક બાજુ વ્યવસ્થિત લાઈન કરો, નહીતર પાણીમાં તરો તોય લાઈનમાં તરો. એટલે મગરભાઈ તો કાંઈ ભાઈ સાંભળ્યું નહીં. બધા પક્ષી એની પાછળ પાછળ આવ્યા હતા, ઓલા વાઘની પાછળ પાછળ. પ્રાણી પક્ષી ઝાડ ઉપરથી આમ હંતાઈને જોવે, શું કરે છે આ વાઘ આયા મગર હારે, હાલો જોઈ. ત્યાં તો મગર ઉપર રાડ નાખી, પણ મગર હલ્યો ના, એક મગર ન હલ્યો. બધા મગર, એ મગરિયા તને કહું છું, સાંભળતા નથી, આ બધા મગર બેરા લાગે છે એમ કરી અને વાઘને તો એવો ગુસ્સો આવ્યો ને એને એમ થયું ઓલા મગરને પકડીને આમ કરી નાખું. એટલે મગરભાઈ, ઓલા વાઘભાઈ છે ને, એ મગર પાસે ગયા કે લઈ તને કહું છું, એમ કરીને જેવા આમ પકડ્યા ને એ ભેગા મગરભાઈ એને પકડી અને પાણીમાં લઈ ગયા અને પાણીમાં નાખીને ડૂબકી ખવડાવી. લે લે, લેતો જા, લાઈનમાં બેહવા વાળા, લે બેસ જા લાઈનમાં, બેસ બેસ. એ બચાવ બચાવ. વાઘભાઈ પાણીમાં રહીએ કે મગર પાણીમાં રહીએ કે? વાઘભાઈ તો ભાઈ પાણીમાં રહી ન શકે. એને ડૂબકી ખવડાવી. ના ના, લે લાઈનમાં ખા ડૂબકી, લાઈનમાં જ રહેજે. લાઈન વાળો કોઈને રમવા ન દે, કોઈને ગીત ગાવા ન દે, કોઈને બેસવા ન દે. લાઈનમાં રહ્યો, મૂંગા રહ્યો, હરખા બેસો, આ હું કઈ રીત છે? એમ કરીને મગરભાઈ તો ખીજાણા. ઓલો વાઘ, ભાઈ મને જવા દે, જવા દે, હવે હું કોઈ દી કોઈને નહીં કરું. ઓલા ઝાડ પાછળ હંતાઈને બધા પક્ષીને વણ, લે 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 લે, લેતો જા, લેતો જા, ના ના લાઈનમાં રે ને, એમ કરે હો બધા. બધા બધા રાજી થઈ ગયા કે વાઘભાઈનો વારો પડી ગયો. બધા મગરે એટલી ડૂબકી ખવડાવી, એટલી ડૂબકી ખવડાવી કે વાઘભાઈ તો ઢીલા ઢપ. એ ભાઈ મને જવા દ્યો, હવે હું આવું નહીં કરું. આજા, આજ પછી જંગલમાં કોઈને લાઈનમાં બેસવાનું, મૂંગા રહેવાનું, ડાયા ડમરા થઈ જવાનું કહેતો. બોલો કે સારું ભાઈ, મને જવા દ્યો. પછી વાઘભાઈને જવા દીધા અને બધા પક્ષી રાજી થઈ ગયા, ઠેકડા મારે, ગીત ગાય. ઓ ભાઈ, મજા આવી ગઈ, હવે જંગલની બહાર જવું પડશે નહીં. અને બધા પક્ષી પ્રાણી પાછા હતા એમના મજા મોજ મસ્તીથી રહેવા લાગ્યા.